અલથાણ ખાતે આવેલી સોનાની લગડી સમી જમીનના રદ થયેલા પાવરના આધારે ખોટા દસ્તાવેજો બનાવનાર બિલ્ડર અને તેની ટોળકી વિરુદ્ધ કોર્ટે કોગ્નિઝન્સ લઈ સમન્સ ઇસ્યુ કર્યું હોવાનું પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. સુરતના અલથાણ ખાતે આવેલા સોનાની લગડી સમી જમીન પર સ્વિમ પેલેસ નામે પ્રોજેક્ટનું બાંધકામ એસકે કોર્પોરેશન નામની ભાગીદારી પેઢી દ્વારા કરાયું છે. તો આ ભાગીદારી પેઢી દ્વારા દરેક સરકારી કચેરીએ રૂબરૂ હાજર રહી વેચાણ દસ્તાવેજો તથા જમીન અંગેનો વહીવટ તેમજ વ્યવસ્થા કરવા ભાગીદારોમાંથી એક સૂર્યકાંત દીપચંદ પટેલ, ગૌરવ અનંત રાંદેરિયા તથા શંકરલાલ છગનલાલ શાહને તારીખ 22મી સપ્ટેમ્બર 2012ના રોજ જનરલ પાવર ઓફ એટર્ની તેમજ 5 મે 2014ના રોજ કબૂલાતનો પાવર ઓફ એટર્ની કરી આપ્યો હતો. પરંતુ વર્ષ 2017માં ભાગીદારો વચ્ચે સ્વિમ પેલેસ પ્રોજેક્ટના હિસાબ બાબતે વિવાદ થતાં ભાગીદારી પેઢીના એક ભાગીદાર શંકર સબના કુરબુરુ દ્વારા અપાયેલા કબૂલાતનો પાવર ઓફ એટર્ની વર્ષ 2017માં રદ કરાયો, જે અંગેની પેપર નોટિસ પણ પ્રસિદ્ધ કરાઈ હતી. ત્યારબાદ વર્ષ 2017થી વર્ષ 2018 દરમિયાન રદ થયેલા પાવરના આધારે સૂર્યકાંત દીપચંદ પટેલ, ગૌરવ અનંત રાંદેરિયા તથા શંકરલાલ છગનલાલ શાહ દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરીએ કુલ મુખ્તિયારનામું અમલમાં છે તે મતલબનું ખોટું સોગંદનામું રજૂ કરી દસ્તાવેજો કરી આપ્યા હતા. જેની જાણ થતાં શંકર સબના કુરબુરે ખટોદરા પોલીસ મથકમાં surat police કમિશનર કચેરીએ ફરિયાદો કરી હતી. પરંતુ એસકે કોર્પોરેશનના ભાગીદાર કીર્તિ નરોત્તમ પટેલ, કે જે માજી કેબિનેટ મંત્રી અને માજી ધારાસભ્ય નરોત્તમ પટેલનો પુત્ર હોય, જેના કારણે પોલીસ ફરિયાદ દફતરે કરાઈ હતી. તો ત્યારબાદ કીર્તિ નરોત્તમ પટેલ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોય, જેમ કે શંકર સબના કુરબુર દ્વારા એડવોકેટ પ્રણય રાજપૂત દ્વારા સુરત કોર્ટમાં પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરાઈ હતી. જેના સુરતના પાંચમા એડિશનલ સિવિલ જજે એલ ત્રિવેદી દ્વારા એડવોકેટ પ્રણય રાજપૂતની દલીલોને ધ્યાને લઈને આરોપી શંકરલાલ છગનલાલ શાહ, સૂર્યકાંત દીપચંદ પટેલ, ગૌરવ અનંત રાંદેરે તથા કીર્તિ નરોત્તમ પટેલ વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કર્યા હતા અને કોગ્નિઝન્સ લઈ સમન્સ ઇસ્યુ કર્યા છે. આ બાબતે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
मैं शंकर साबन्ना कुरबुर और मैं कीर्ति भाई के साथ पार्टनर 2010 से हूँ और कीर्ति भाई नरोत्तम भाई पटेल का लड़का है। काफ़ी सारा प्रोजेक्ट हमारा 5-6 प्रोजेक्ट है और 5-6 प्रोजेक्ट में उनके कहने पर उनका हिस्से का पैसा मैं मार्केट से लाके डाला हूँ और कस्टमरों से पैसा लिया हूँ। नहीं, वो पहले बोला था मैं ब्याज के साथ दूंगा, मेरे फादर मिनिस्टर है, मैं मांग नहीं सकता हूँ, तुम लाके डाल दो, मैं ब्याज के साथ दूंगा। तो हमने तो विश्वास पे डाल दिया और मैं यहाँ का खेडूत नहीं हूँ तो कुछ ज़मीन उनके नाम पे भी किया हूँ। तो अभी मैं बराबर फंस गया हूँ। तो वो बोलता है पैसा नहीं दूंगा तेरे को, ये स्विम पैलेस के ऊपर से फेंकवा दूंगा या मरवा दूंगा। मैं बोला साहब मैं पुलिस में जाऊंगा, तो बोला पुलिस से ही इनकाउंटर करवा दूंगा तेरा, या फिर तेरे को कहीं पे भी मार के फेंकवा दूंगा। फिर बहुत सारा तकलीफ में हूँ मैडम, मैं क्या बताऊँ आपको।
अभी आप आगे क्या करने वाले हो?
आगे तो देखो, पुलिस में तो काफ़ी बार मैंने फरियाद की, पुलिस वाले बोलते भाई हो जाएगा हो जाएगा, तुम सही है, ऐसा कोई बात नहीं है, लेकिन नहीं होता है। तो मुझे ऐसा लगता है कि भाई कहीं ना कहीं दबान में नहीं होता है, कहीं ना कहीं मेरा नसीब खराब, दूसरा तो क्या समझूँ। फिर मैं थक हार के आदमी कहाँ जाता है, मंदिर में, न्यायालय में गया। न्यायालय में क्या है, न्याय तो न्यायालय में मिलेगा ही मिलेगा भाई। थोड़ा न्यायालय में जाने से थोड़ा लेट होता है और इधर होता है तो थोड़ा फटाफट पड़ जाता है। मैं ज़्यादा तकलीफ में हूँ और क्या है, या मेरे को तो इतना डर लगता है ना जान का, ये लोग कभी भी मरवा देंगे। क्यों, उनसे काफ़ी सारा पैसा लेना है और प्लस मेरा हिस्सा भी मेरा सब जगह फंसा हुआ है। मैं स्विम पैलेस में 9 टका का भागीदार हूँ। ये लोग बोलते हैं एक फ्लैट लेना है तो लो, नहीं लेना है तो तेरे को ऊपर से फेंक देंगे, तेरे को मरवा देंगे। अभी घर पे 2 आदमी जीएसटी का नाम पे जो लोग बेच सकते हैं, आप देखिए कुछ भी कर सकते हैं ये लोग।
હાલ તો સુરતમાં સતત વધી રહેલા ઠગાઈના બનાવો અને તેમાં પણ જમીનના વધી રહેલા ભાવો વચ્ચે થઈ રહેલી ઠગાઈને લઈને કોર્ટે બિલ્ડર ટોળકી વિરુદ્ધ કરેલી કાર્યવાહીને લઈને ચકચાર મચી જવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.